લખમાં બુલેટિનની શરૂઆત કરીશું. પદ્મશ્રી પુરુષોત્તમ ઉપાધ્યાયની શ્રદ્ધાંજલિ સભા અમદાવાદના સંગીત પ્રેમીઓ દ્વારા રાખવામાં આવી હતી, ત્યારે પૂજ્ય મોરારી બાપુ આ પ્રસંગે વિશેષ હાજર રહ્યા હતા અને તેમની ભાવભીની શ્રદ્ધાંજલિ પણ પાઠવી હતી. પુરુષોત્તમ ઉપાધ્યાય તેમના જીવનના નવા દાયકા બાદ શ્રીજી ચરણમાં પધાર્યા. જો કે ગુજરાતી કાવ્ય સંગીતના ચિરંજીવી પુરુષોત્તમ ઉપાધ્યાયના જીવન સંગીત અને વારસાને વધાવવા માટે ઠાકોરભાઈ દેસાઈ હોલ ખાતે સ્મૃતિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું.
સ્વરોત્તમ પુરુષોત્તમ આપણા પિયુ. આ જ ઓડિટોરિયમમાં 26મી મે 1994માં એમની ષષ્ઠી પૂર્તિ ભવ્ય યોજી હતી અમે લોકોએ, અને 75 વર્ષ મુંબઈમાં યોજાયા હતા ત્યારે લતા મંગેશકરજી આવ્યા હતા. સાહેબ, આપણા પિયુ છે, પોતાના છે. આખા ગુજરાતને અવિનાશ વ્યાસે ગાતું કર્યું અને પુરુષોત્તમભાઈએ કવિતાની સમજણ આપી, એના સ્વરાંકનો કર્યા.
આદરણીય પુરુષોત્તમભાઈ ને આપણે સૌ આજે એ દેહ સ્વરૂપે નથી એટલે એને યાદ કરવા એકઠા થયા છીએ, પ્રાર્થના સભા. પણ પુરુષોત્તમભાઈની પ્રાર્થના સભા એ શબ્દ જ આપણા મનને રૂચે નહીં એવો છે.
કે જે અમાપ છે. પુરુષોત્તમભાઈ થવા નથી અને થયા નથી અને થવાના નથી, ન ભૂતો ન ભવિષ્ય એવા પુરુષોત્તમભાઈ હતા કે જેમના જવાથી, એમની વિદાયથી આખો એક યુગ અસ્ત થઈ ગયો એમ કહીએ તો.